નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચાર ઓગસ્ટ, આવતીકાલે પાંચ ઓગસ્ટ અને છ ઓગસ્ટે ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદની શક્યતા ક્યાં વધુ છે, કઈ સિસ્ટમો ગુજરાતને કામ કરશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદની શક્યતા આજે તારીખ ચાર, પાંચ અને ત્યારબાદ છ તારીખે રહેલી છે. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત કરીએ તો ચાર ઓગસ્ટની, અત્યારે રાજસ્થાન તરફ એક વરસાદની સિસ્ટમ સર્જાય છે. ઉપરાંત મધ્યપ્રદેશને પણ એ સિસ્ટમ અસર કરી રહી છે, જેના ભાગરૂપે થઈને તે સિસ્ટમની અસર ગુજરાતને પણ જોવા મળી રહી છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા સર્જાય છે. એટલે કહી શકાય કે ગુજરાતનો ઉત્તરથી લઈને જે દક્ષિણ તરફનો વિસ્તાર છે અને પૂર્વ તરફનો પણ વિસ્તાર છે, તે વિસ્તારો સૌથી વધારે આગામી ત્રણ દિવસ પ્રભાવિત થશે. મિત્રો, અત્યારે પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પચીસથી લઈને પિસ્તાલીસ અથવા તો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી શકે છે. અનેક જગ્યાએ ભારે પવનને કારણે નુકસાન પણ થઈ શકે છે. માછીમારોને આગામી ત્રણ દિવસ દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે અને કોઈ સહેલાણીઓ હોય તો હમણાં દરિયા કિનારે આગામી ત્રણથી ચાર દિવસ ન જશો, જેથી આપણને મોટી મુશ્કેલીનો સામનો ન કરવો પડે. હવે વાત કરીએ તો અગત્યની વરસાદની આગાહીની. આજે તારીખ ચાર ઓગસ્ટ છે, તો આજે ગુજરાતના અંદાજિત વીસથી લઈને ચાલીસ ટકા વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. સૌથી વધારે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે? તો આજ રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને જૂનાગઢના પણ કોઈ કોઈ વિસ્તારમાં સારો વરસાદ થઈ શકે છે. એટલે કે મિત્રો, આ એક સંભવિત વિસ્તારો છે કે જેમાં વરસાદની શક્યતા વધુ છે. કોઈ કોઈ વિસ્તારમાં તો ભારેથી અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. ઉપરાંત પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, ઉપરાંત અબડાસા, કચ્છ, મુન્દ્રા, માંડવી, રાપર, ઉપરાંત ગાંધીનગર, ગાંધીધામ, લખપત, ખાવડા સહિત અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ રહેશે. બાકી જે તે વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા ઓછી છે. આપણે જે સંભવિત વિસ્તારો જણાવ્યા છે તેમાં વરસાદની શક્યતા વધુ છે. આવતીકાલે પણ મિત્રો વાતાવરણમાં આ રીતે જ પલટો આવશે. અનેક વિસ્તારમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. નદી, નાળા અને ડેમ પણ સારા એવા પાણીની આવક થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, તારીખ છ ઓગસ્ટથી વરસાદનું પ્રમાણ થોડું ઘટશે. કોઈ કોઈ જગ્યાએ તો તાપ, તડકો, ઉઘાડ પણ નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય. એટલે આગામી ચોવીસથી લઈને બોતેર કલાકની અંદર જે પણ વરસાદ આપણને મળશે તે સારામાં સારો વરસાદ થઈ શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે કેટલો વરસાદ પડ્યો છે, વરસાદ પડ્યો છે કે નથી પડ્યો, અથવા તો વરસાદનું પ્રમાણ કેટલું છે અને કયા વિસ્તારોમાં ગમરોળી રહ્યો છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં ચોક્કસથી વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં અને તમારા લોકોના એક કહી શકાય કે સહયોગથી આપણે ખૂબ જ આગળ વધી રહ્યા છે અને આગાહીમાં આપણે અંદાજિત સાઠથી લઈને સિત્તેર એંસી ટકા સુધી આપણને રિઝલ્ટ મળતું હોય છે, તો તે પ્રમાણે અત્યારે રિઝલ્ટ રિઝલ્ટ પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વિડીયો સારી લાગી હોય તો તેને શેર કરવાનું ભૂલતા નહીં. અન્ય મિત્રોમાં શેર કરજો, જેથી અન્ય મિત્રો પણ ગુજરાતમાં જાણી શકે કે વરસાદનું પ્રમાણ આગામી દિવસોમાં કેવું રહી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.